મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ સરકારની સરસ મજાની યોજના એટલે કે મારી યોજના પોર્ટલ છે શરૂ થઈ છે, જે અંતર્ગત સરકારની તમામ યોજનાઓની માહિતી છે એક જ ક્લિક ઉપર તમને મળી જશે. વિગતવાર માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા મિત્રો સુધી અવશ્ય શેર કરજો અને ચેનલની અંદર નવા આવેલા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ, સરકારે સરસ મજાની પોર્ટલનો છે શુભારંભ કરેલો છે, મારી યોજના પોર્ટલ. આ યોજના અંતર્ગત છે કેન્દ્ર અને રાજ્ય સરકારની તમામ યોજનાની માહિતી છે એક જ ક્લિક ઉપર મળી જશે. તારીખ પચીસ બાર બે હજાર ચોવીસના રોજ છે મિત્રો આ પોર્ટલ છે શરૂ કરેલું છે. હવે આ પોર્ટલ ઉપર આપણે જઈએ. પ્રથમ ગૂગલની અંદર છે તમારે સર્ચ કરવાનું છે મારી યોજના dot Gujarat dot G O V dot in. આ સર્ચ કરશો એટલે આ પ્રકારનું પોર્ટલ ખુલી જશે મિત્રો. આ પ્રકારનું પોર્ટલ છે ખુલી ગયા બાદ છે તમારે અહીં જોઈ શકો છો તમામ યોજના, સરકારની તમામ યોજના છે એક જ ક્લિક પર મળી જશે. અહીંયા તમે નીચે આવશો પોર્ટલ ઉપર છે મિત્રો, ડેસ્કટોપ મોડની અંદર કરી નાખશો એટલે તમને યોજનાઓ લખેલ છે એ બતાવે છે. આ યોજનાઓ લખેલ છે એના ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે આ પ્રકારનું એક આગળનું પેજ ખુલશે મિત્રો. આમાં તમામ યોજનાઓ છે. જો અહીંયા મિત્રો અહીં તમને યોજનાનું નામ આપેલું છે, યોજનાનો સારાંશ ટૂંકની અંદર કહીએ કે આ યોજના શું કહેવા માંગે છે, એ કયા વિભાગની યોજના છે, એનો કઈ રેફરન્સ છે, વધારે માહિતી માટે એનો જીઆર, તમામ વસ્તુ મળી જાય છે મિત્રો. મન ફાવે ત્યાં મુસાફર કરો, બરાબર. આ યોજના છે એ કયા વિભાગની છે તો કે બંદર અને વાહન વ્યવહાર વિભાગની યોજના છે. વધુ માહિતી માટે એના પર ક્લિક કરશો એટલે આખો એનો પરિપત્ર પણ મળી જશે. ફોર એક્ઝામ્પલ આપણે એક અહીંયા આદર્શ નિવાસી શાળા છે, જેમાં આદર્શ નિવાસી શાળાની અંદર છે એ ધોરણ નવની અંદર, બરાબર, જે એસસી અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ છે એના માટે નિયત કરેલી ટકાવારી પ્રમાણે છે પ્રવેશ મેળવવા માટેની એક યોજના છે. એની રેફરન્સ ઉપર ક્લિક કરશો એટલે આ યોજના જે જે પોર્ટલની હશે ત્યાં તમે જઈ ડાયરેક્ટ વયા જશો અને વધારે માહિતીની તમારે જરૂર હોય એના ઉપર ક્લિક કરો એટલે તમને આ તમામ યોજનાની ડિટેલ માહિતી આપશે, બરાબર. યોજનાનો સારાંશ શું છે, લાભ કોને મળે છે, લાભના પ્રકાર શું છે, બરાબર, ક્ષેત્ર કયો લાગે છે અહીંયા, બરાબર. આ તમામ માહિતી છે એ કેટલી કેટલી આવક મર્યાદા, કયા કયા ડોક્યુમેન્ટ, આ તમામ તમને ડિટેલ છે એક જ પોર્ટલ ઉપરથી મળી જાય મિત્રો. ખાસ કરીને તમામ યોજના છે, અંત્યોષ્ટિ યોજના છે, અહીંયા અલગ અલગ યોજના, તમામ યોજનાઓ પાંચસો ને છ્યાસી જેટલી યોજના છે મિત્રો. અટલ પેન્શન યોજના છે, તમે એના ઉપર રેફરન્સ ઉપર ક્લિક કરો એટલે ડાયરેક્ટ અટલ પેન્શનની જે વેબસાઇટ છે એના પર તમે ડાયરેક્ટ વયા જાઓ છો, બરાબર. એટલે વિશેષ તમને આ માહિતી, તમામ યોજનાની માહિતી છે. વિશેષ કોચિંગ યોજનાને લગતી હોય, અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ, એસઈબીસી, નાળિયેરી વિકાસ યોજના છે, તો આ કઈ કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગની યોજના છે. વધારે માહિતી ઉપર ક્લિક કરશો એટલે એનો ઓફિશિયલી પરિપત્ર પણ તમને અહીં નીચે ડાઉનલોડ કરવાનો ઓપ્શન આપશે, બરાબર. અહીંયા એનો આદેશ છે, બરાબર, એ નાળિયેરી માટેની યોજના છે, તો એનો અહીંયા તમે આદેશ જેનો પરિપત્ર છે એ પણ ડાઉનલોડ કરી શકો છો. આ પ્રકારનો પરિપત્ર તમે અહીંથી ડાઉનલોડ કરી શકો છો, બરાબર. અહીંયા ઓપન કરશો આ પ્રકારનો જો તમને પરિપત્ર બતાવે છે કે ગુજરાતમાં નાળિયેરી વિકાસ કાર્યક્રમ યોજના અંતર્ગત છે તમામ યોજના આવી ટોટલી મિત્રો પાંચસો ને છ્યાસી જેટલી પરિપત્ર સહિત તમામ માહિતી છે એક જ ક્લિક ઉપર તમને મળી જશે. તો સરકારની તમામ યોજનાની માહિતી છે મારી યોજના પોર્ટલ ઉપરથી છે તમને મળતી રહેશે. તો વિશેષ આ યોજનાનો લાભ છે તમારે ઉઠાવવો હોય તો વિશેષ કોઈ પણ જાતની છે તમારે કાંઈ પણ ક્વેરી હોય તો આ યોજનાની તમામ માહિતી છે આ પોર્ટલ ઉપરથી મળી રહેશે. ટોટલ તમે જોઈ શકો છો પાંચસો ને છ્યાસી જેટલી યોજનાઓ છે હાલ આની અંદર છે, અપડેટ છે મિત્રો, તમામ માહિતી છે અહીંયા મળતી રહેશે. તો આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરી દેજો.